હેલો એવરીવન, શું તમે પણ ડાયટ અને જીમ કર્યા વગર વજન ઘટાડવા માંગો છો? તો આ વિડીયો એન્ડ સુધી જોજો. માત્ર એક ગ્લાસ મધ અને લીંબુનું પાણી તમારું વજન ખૂબ જ જલ્દીથી ઘટાડી દેશે. બટ જો તમે તેને સાચી રીતે બનાવશો ને તો જ તમને તેનો ફાયદો મળશે અને વજન ઘટશે. તો તેના માટે આપણે આ રીતે એક વાસણ લઈ અને તેમાં એક કપ જેટલું પાણી ગરમ થવા માટે મૂકીશું. તમે જેટલું પણ આ ડ્રિંક પી શકતા હોય તેટલું પાણી એડ કરવાનું છે. હવે આપણે પાણીને સરસ રીતે પહેલાં તો ગરમ કરવા માટે મૂકીશું. આ સમયે આપણે પાણીમાં કંઈ જ એડ નથી કરવાનું. તો હવે તમે જોઈ શકો છો, પાણી એકદમ સરસ રીતે ગરમ થઈ ગયું છે. તો ગેસની ફ્લેમ ઓફ કરી દઈએ અને આ રીતે આપણે એક નંગ લીંબુ લઈશું અને આપણે જે પણ કપ લીધો હોય તેમાં અડધું લીંબુ નીચોવી દઈશું. લગભગ બે ચમચી જેટલો લીંબુનો રસ આપણે ઉપયોગમાં લેવાનો છે. લીંબુમાં ખૂબ જ સારા એવા પ્રમાણમાં વિટામિન સી આવેલું હોય છે, જે ફેટ બર્ન કરવામાં ખૂબ જ સારી એવી હેલ્પ કરે છે. ત્યારબાદ તેમાં અડધી ચમચી જેટલું મધ એડ કરીએ અને હવે તૈયાર કરેલું આપણે જે ગરમ પાણી છે તે એડ કરી દઈશું. હવે બધું સરસ રીતે આપણે મિક્સ કરી દઈએ. આ ડ્રિંકને તમારે સવારે ખાલી પેટ લેવાનું છે અને ફક્ત દસથી પંદર દિવસ લેશો ને એટલે તમને હળવાશ અને ફરક દેખાવા લાગશે. તો જો તમારે પણ ઘરે બેઠા weightloss કરવો હોય તો આ વિડીયો જરૂરથી જોજો અને જે લોકોને પણ weightloss કરવો હોય ને તેમની સાથે જરૂરથી શેર કરજો. તેની સાથે જ આ વિડીયોને લાઇક, શેર અને ચેનલને જરૂરથી subscribe કરજો. Thank you.